Welcome to Narsana Dham. Ramwadi Joganishati माम सतनी गादी नरसाना धाम। यह गादी गुजरात राज्य के पंचमहल जिले के शहेरा तालुका के नरसाना गांव में हर रविवार को होती है। आने वाले श्रद्धालुओं को खास निवेदन है कि यह सत की गादी हर रविवार को रेणा मोरवा रोड नरसाना मेन चौकड़ी से अंदर पानी की टंकी के सामने राय जी का मुवाड़ा प्राथमिक स्कूल के पास सत का दरबार है। कोई बार किसी कारण से अगर सत का दरबार बंद रहता है तो यूट्यूब, इंस्टाग्राम, फेसबुक के माध्यम से आने वाले सभी श्रद्धालुओं को खबर पहुंचा देते हैं। राम राम।
દીકરો આજે શું કામ કરશે?
ખરું માડી.
પુણ્યનું કામ કરશે? મારો દીકરો દીકરી ધર્મનું કામ કરશે? મારો દીકરી દીકરી સારા રસ્તો અપનાવશે?
હારું માં.
આમ તમારી માતાઓ આજે રાહ જોવે છે.
હાચું માડી.
કઈ તમારી માતાઓને દીવા કરવાની, અગરબત્તી કરવાની જરૂર નહીં.
ખમા માં. ખમા માં.
તમારા તમે દીવા છો અને તમે જ અગરબત્તી છો તમારી માતાઓ માટે.
ખમા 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 માડી.
તમે જ પોતે છો, તમે જ દીવા છો ને તમે જ અગરબત્તી છો.
હા માં હા. હા માં હા.
તમે નહીં હોય તો માને કોઈ નહીં હાચવે, માનો દીવો નહીં થાય.
હાચું માં ખમા. ખરું માં.
પણ માં અંતર્યામી છે, દેવી શક્તિ અંતર્યામી છે.
ખરું માડી.
માં મનુષ્યનું ખોરિયું હાચું ખોરે છે.
ખમા માડી ખમા.
આ તો મનુષ્ય ખોરે છે કે માં કદાચ આબરૂ મારી ભલે ગમે તે, પણ માં તારી ઇજ્જત ના જાય, કદાચ તારી જાણે તો મારું ધડ પાડી દેજે, માં નેચું લઈ લેજે તું.
ખમા ખમા માડી ખમા.
આવા દીકરાઓ જરૂર છે, આવી દીકરીઓની જરૂર છે, આવા દીકરાઓની જરૂર છે માને તો.
ખમા માં ધન છે માં.
બાકી માં તો તમારી હરેક પલ હરેક પરીક્ષા કરી દીધી તમારી માતાઓ.
ખરો માં.
અને દુનિયામાં લોકો જગતમાં વાતો કરે છે કે માતાઓ કઈ ગઈઓ.
ખમા ખમા માડી.
અરે માતાઓ ક્યાંય જઈયો નહીં તમને છોડીને, માતાઓ તમારી આજુબાજુ ફરી રહ્યો છે.
હા માં હા. ખમા માડી.
તમારી વડવા દેવી શક્તિઓ, તમારા વડવાઓની માતાઓ તમે જોડે લઈને આયા છો અને તમે દેવને ખોરવા નીકળ્યા છો.
ખમા.
ક્યાં મળે તમને દેવ?
હાચે માડી.
તમારી જોડે હર પલ હર ઘડી તમારી દેવ રહેવાનું છે. તમારું વસ્તીનું હોય ચાહે ઘરનું દેવ છે. અને તમે દીકરાઓ કોઈ પણ દીકરીઓ ભૂલ કરશો ને તો ભોગવવા માટે તૈયાર રહેજો,
ખરો માં. ખરો ખરો માડી. સાચી વાત છે.
તાત્પર્ય તૈયાર રહેજો.
હા માં.
એમાં કોઈ કોઈ વાર ને વાયદો નહીં આવે, કોઈ સેકન્ડ નહીં મળે, કોઈ તમારી જોડે વાત નહીં થાય.
હા માં હા.
ગુના કરશો તો ભોગવવું પડશે દરેક દીકરા દીકરીઓને.
ખરો માડી ખમા.
અને અત્યારે આ પાપ વધી ગયો છે. એ પાપ શેના માટે? તો કે આ પાપ તમે જાતે મનુષ્ય વધાર્યો છે, અભિમાનમાં ઘમંડમાં પાપ વધારે છે.
હા માં. ખરો ખરો માં.
એને ખબર છે, હું માતા કહું છું, એને ખબર છે કે આજ મંદિર, આજે કદાચ મંદિરનું મારા મંદિરનું નિર્માણ થયું છે ને, તો આ હાથ પેઢીઓની સાતસો પેઢીઓ સુધી આ મંદિરની પૂજા થશે, ખબર થશે.
ખમા.
ખમા ખમા મારી
અને આ મંદિરે તમારા વડવા, તમારા દીકરા દીકરીઓ જ આવશે. માતાજીની માનતા કે પેલા કહેતા હતા કે માં બેહતા હતા અને દીકરો બેહતો તો, પણ દીકરો એવો ને એવો નહીં રહેવાનો.
ખમા ખમા ના ખમા માં
દીકરાની પણ કાયા નષ્ટ થઈ જવાની છે. હું મહાકાળી બોલો છું.
હાચી માં ખમા ખમા મારી
એ દીકરો એવો નહીં રહેવાનો કે ઘણા વાતો કરતા હશે કે દીકરો આવે એટલે દીકરો અમર થઈ જવાનો. ખોટી વાત. એ તો દીકરાને મારે અને મને ખબર છે મારા વચનો શું છે.
હાચી માં ખરું
આજે દીકરાને એક જ શબ્દ પર દોડીને આવી છું માતા, ખબર નહીં કયો શબ્દ છે તો હું ને એ દીકરો જાણીએ છીએ.
હાચી હા માં ખમા ખમા માં
એ તો મારા ને એને ખબર છે. દીકરાએ જગતમાં કોઈ જગ્યાએ કઈ મોહ માયા લોભ નહીં રાખ્યો. ધરતી પર આયો છે કે માં રાત્રે વાતો કરશે કે માં માં ચારે જવાનું તું કે ને, જો તારો માં ભરોસો નહીં, આ નક્કી નહીં, માં રસ્તામાંથી લઈ લે કે ઘેર હું તો હું તો તું મને લઈ લઈશ, કોઈ નક્કી નહીં.
ખરું માં હા માં હા માં નહીં માં
તો હું એવું વિચાર કરું દીકરા ટેન્શન ના લેતો, એ તો ટાઈમે જે થવાનું થશે, હું બેઠી છું તારા જોડે.
ખમા ખમા મારી સાચી વાત છે માં
કારણ કયા ટાઈમે હું થઈ શકે કોઈ નક્કી નહીં.
નહીં માં
આજે તમે ગમે તે તમારી આત્મા ગમે તેટલી કાયા હારી છે ને, પણ પલ સેકન્ડમાં તમારી કાયા નષ્ટ થઈ શકે છે.
ખમા ખમા માં સાચી વાત છે મારી હા માં સાચી વાત છે
એ તમે મનુષ્ય ભૂલી જાઓ છો આ ધરતી પર આવ્યા પછી, આ ધરતી પર પગ મેલ્યા પછી ભૂલી જાઓ છો, અને ધરતી પર પગ મેલ્યા પછી તમને અભિમાન ને ઘમંડ આવી જાય છે.
ખરો મારી હા માં ખરો ખરો માં ખરી વાત છે
હે, ઘમંડ ને અભિમાન આવી જાય છે. આ ઘમંડ તો રાજા રાવણને આવ્યું હતું, ધરતી પર દરેક દેવી દેવતાઓને આવ્યું હતું, અને એનો ઘમીન ઘમંડ અભિમાનનો જે નષ્ટ છે ચૂરે ચૂરા થઈ ગયો, એનું આખું નષ્ટ તોડી નાખ્યું દેવ દેવતાઓએ.
હા માં હા માં થઈ ગયો માં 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 ખરી વાત છે માં
મારા જેવી માતાએ તોડી નાખ્યું એનું ઘમંડ પાપ.
ખરો માં
કારણ આજનો દિવસ આ તમારા માટે સારો દિવસ છે.
સાચી વાત છે મારી
તમે બહુ જ ભાગ્યશાળી છો. મારે જરૂરી નહીં, બાકી આખી જગત અહીંયા ગળી છે, પણ જેનું નસીબ છે ને એનો ટોટક્યો ઉપર છે, કોઈના બાપની તાકાત નહીં ઘરમાંથી નીકળે નકર.
ખરો ખરો માં સાચો
એ મારી માતાની તાકાત છે, એ મારી ચોસઠ જોગણીઓ બાવન વીરની તાકાત છે, મારું ચોર્યાસી નું ખાતું છે,
ખમા મારી ખમા ખમા મારી હા માં હા માં
એની તાકાત છે.
ખમા માં
બાકી રતિભાઈ આજે ઘરમાંથી નીકળું ને તો સત્તર વખત વિચારું દેવના કોમમાં તો, પણ ના નીકળે એનું કારણ છે એ મારું માતાનો પાવર છે.
સાચો સાચો માં સાચો સાચો માં માં માં
કારણ કે મને તો વાલા દીકરાઓ ને હારા દીકરાઓની જરૂર છે, પાપી ઘમંડીઓની નહીં, ખોટા વિચારો વાળા નહીં.
ખરો મારી સાચી માં
કારણ કે મને ખબર છે હું એટલા માટે માતા આવી છું કે આ મારું તારું કરવા મળી છે, એટલા માટે નીચે આવી છું.
ખમા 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 માં ખરી વાત છે
આજ કદાચ માતાનું મારું પોતાનું અસ્તિત્વ નહીં રહ્યું તો તમારું શું રહેશે?
કશું ને મારી સાચી વાત છે માં કશું ને માં માં
આ તમારું શું રહેવાનું છે દુનિયા પર, જગત પર? દરેક વિચાર કરો ગોડાઓ, દરેક વિચાર કરો દીકરીઓ.
સાચી વાત છે
તમે અત્યારે આટલું બધું મોહ માયાના લાલચ ધરતી પર જયારે જન્મ લીધો તો આટલી બધી ના લેવાય મોહ માયા.
ખરો માં
આ મોહ માયા તમને મારે છે, આ મોહ માયા તમને દુખી કરે છે દીકરાઓ, આ મોહ માયા તમને ધુનાવે છે, આ મોહ માયા તમને દુઃખ કરે છે, દુખી કરે છે.
સાચી વાત છે ખરો ખરો માં સાચો ખરો ખરો મારી ખમા માં.
કઈ દીકરાઓ આજે કદાચ માતાજીનો અખંડ દીવો કરતા છે ચૈત્રી નોરતી, એટલે માતાજીનો અખંડ દીવો કરતા છે.
હા માં.
રતિભાઈ જવારા વાયા છે.
હા માં.
કઈક દીકરા દીકરીઓ એવું કહે કે માતાજીને પ્રસન્ન, માં આપણી પર કૃપા કરે, માં આપણી પર દુઃખ હટાવે, આપણા માં આપણી પર આપણા વર્ષોની જૂના જે દુઃખો છે આપણા ઘરમાં વાય છે, આપણા ઘરમાં સુખ શાંતિ નહીં મળતું, આપણા ઘરમાં ગુસ્સે થઈ રહ્યું છે, આપણું ઘર આખું આખું ઘર કલેશ થઈ રહ્યું છે.
હા માં. ખરો ખરો માં.
રતિભાઈ એટલા માટે થઈ રહ્યું છે કે આપણે મનુષ્ય આપણે આપણી જાતને ભૂલી ગયા છીએ.
ખમા. સાચી વાત છે મારી.
ધરતી પર નેચા આયા ત્યારે આપણે ભગવાન માતાજી જોડે વરદાન લેના હતા, આશીર્વાદ લીધા હતા કે અમે ખોટું કાર્ય નહીં કરીએ. પણ નેચાયા પછી તમે મોહિત થઈ ગયા, ભ્રમિત થઈ ગયા, તમે બહુ બગડી ગયા નેચાયા પછી.
ખરો મારી. સાચી વાત છે માં.
આ તમને મરે છે, આ મરો છો તમે, આટલા મારે છે તમને.
ખમા મારી ખમા.
હે, દરેકને ધ્યાન રાખવાનું, દરેકને ધ્યાન રાખવાનું.
ખમા.
માતાજીનો દીવો છે, અખંડ દીવો કરો છો બધા, તો દીકરા દીકરીઓને કે અખંડ દીવો જે જે માને પૂછતા હોય.
હા માં. હા માં.
આજ તો બધી દરેક દેવી શક્તિઓ વાસ કરે છે જગતની અંદર.
ખરો માં.
જેનો જેવો ભાવ, જેને જે માને માને છે એના પર આશીર્વાદ, એના પર એના માથે આશીર્વાદ.
હા માં. ખરો માં.
બસ માને છે કે હું તો કાળકાને મોનો વાળો છું તો હા આશીર્વાદ.
સાચી મારી. ખમા માં.
હું મહાકાળીને મોનો છું, હું મારી પાવાગઢ વાળી કાળકાને મોનો છું તો આશીર્વાદ.
ખમા માં.
કોઈ કે હું જોગણીને મોનો તો આશીર્વાદ.
ખરો માં.
કોઈ કે હું મેળીને મોનો તો તો આશીર્વાદ.
ખમા
કોઈ કે ખોડિયારને મોનો તો આશીર્વાદ.
ખમા ખમા ખમા.
કોઈ કે ભાથીજીને મોનો તો આશીર્વાદ.
ધન છે માં.
કોઈ કે હું રણુજાના પીરને નકળંગને મોનો તો આશીર્વાદ.
ખમા ખમા માં.
દરેક દેવી શક્તિઓ છે. કોઈ કે ગોગાન મોનું, કોઈ કે સિકોતરને મોનું, કોઈ કે ચામુંડ માતાને મોનું, કોઈ કે હર્ષદ માતાને મોનું તો આશીર્વાદ.
હા માં. હા હા માં. ખમા ખમા મારી.
કોઈ વાહનવટીને મોનું તો આશીર્વાદ.
ખમા માં.
દરેક દેવી શક્તિ કોઈ દીકરીઓ કે હું મોગલ માતાને મોનું તો એને આશીર્વાદ.
સાચી વાત છે મારી.
દરેક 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 નો દીવો આજે હરેક ને ઘેર લાગતો હશે. અને દરેક દીકરા દીકરીઓ આજે ઉપવાસ કર્યો છે માના નામથી કે માં કદાચ ઉપવાસ કરું ને તો મારા ઘેરમાં શાંતિ રાખજે, કલેશ કંકાસ ના થવા દે, મારા ઘરમાં ઝઘડા ના થવા દે.
સાચી માં. ખમા મારી. ખરો ખરો. સાચી માં.
આટલા માટે દીકરીઓ તમે માતાજીની ભક્તિ સેવા કરો છો.
સાચું માં. સાચું.
તમે દુનિયા દુનિયા જગત જગત રખડી ગયા પણ તમારો કોઈ પાર ના આવ્યો, તમારો કોઈ ઠેકાણા પડ્યા નહીં ગોડા.
ખરો માં. અહીંયા માં. ખરો માં.
આ તો શરૂઆત છે, શરૂઆત તમે કરી ચૂકી છું ને, આ તો શરૂઆત તો થઈ ગયેલી છે જોકે.
ખમા માં.
પણ આ જગ્યા છે એ મારો પ્રાગટ્યની જગ્યા છે, મારું જગ્યા છે, પ્રાગટ થવાનું જગ્યા છે, પ્રાગટ થયું છે આ જગ્યાએ.
ખમા. ધન છે માં. ધન છે માં.
કહેવાય કે આપોઆપ પ્રાગટ થઈશું એ જગ્યા છે મારી.
ખરો મારી.
અને તમને ખ્યાલ ના હોય તો કદાચ આ જગ્યાએ મારો નકળંગ ધણી, મારો એવું કહેવાય કે મારો ફાગવેલનો સુરો આ જગ્યાએ ડોહાન મળ્યો તો એ દેવ છે, એ માતા છે.
હા હા માં.
આજે એ જગ્યા પર ફાગવેલ વાળા ધણીએ એને એને આશીર્વાદ આલેલા ડોહાન કે ડોહા આજથી નહીં શાંતિ રાખ, તું તાર ખાલી તરી વર પચી વર વીતવા દે, પછી જો આ જગ્યાએ ઇતિહાસ બનાવું દાદો.
ખરો માં. ખમા ખમા ખમા. ખરી સાચી વાત છે.
કારણ કે આશીર્વાદ આલેલા છે. એટલે મને કાળકાને જોગણીઓ અમે ભેગી રહીએ છીએ, ક્યારે છૂટીઓ નહીં પડતીઓ.
સાચી માં સાચું. ખરું માં.
જોઈએ એટલી જોગણીઓ છે, જગતની જોગણીઓ આખી બેઠીઓ છીએ.
ખમા ખમા મારી.
તમે નોમ આલો ખાલી એ નોમ પર મને કોમ થઈ જાય.
સાચી વાત છે મારી.
એ માતા છું.
ખમા માં.
પણ યોગ્ય માગણી હોવી જોઈએ, યોગ્ય માગણી હોવી જોઈએ, યોગ્ય માગણી હોવી જોઈએ.
હા માં. હવા માં.
પછી વગર ખાલી ના આવવું જોઈએ કે મારે પાડી ખોવાઈ છે લઈ જાય ને તો નવરી થોડી જો પાડીઓ લેવા નવરી છું તો તો પાડી જેવી ગણાય તો પછી.
ના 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 ના. સાચી માં.
અરે એમ નહીં કરતા દીકરા, અરે માં ભલે પાડી ખોઈ તો ખોઈ, પણ માં તું ના ખોવાતી, નકર તું ખોઈ ને તમારી પેઢી બહાર પડી જશે માં.
ખમા. સાચું. ખમા માં. હા માં.
આવું કોઈ નહીં વિચાર્યું. અને માતાઓને પેલી જાગીર બનાવી દીધી, એમની પોતાની પેલી કહેવાય ને કે દાસીઓ બનાવી દીધી.
સાચી વાત છે. સાચી વાત છે.
હે માતાઓનો ઓર્ડર આલ્યા, માં ઓમ કર, માં તેમ કર, માં ઓમ કર, માં એમ કર.
ખરી વાત છે.
કોઈ દાડે એવું નહીં કીધું માં જતી ના, હું કામ કરું છું, જો જઈ ને તો તને મારા હમ છે માં.
હા માં. ખમા મારી.
આવો કોઈ દીકરા દીકરા નહીં બોલી.
ખમા માં. ખમા.
બસ તમે હરેકને સ્વાર્થનું પડી છો તમને જગતમાં દુનિયામાં.
સાચું માં. સાચું માં.
એટલે હરેક વસ્તુને ધ્યાન રાખવાનું જરૂરી છે દીકરાઓ.
હા માં.
દરેક દીકરાઓને ધ્યાન રાખવાની જરૂર છે કે માં આપણે ઘેર છે, માં આપણને મિલીને ગઈ નહીં તો તમારો મગજનો વેમ છે, એ તો તમારી આંખોને એક ધોકા છે તમને કે તમારી માં તમને નહીં દેખાતી.
હા સાચું માં. ખમા માં.
અરે તમારા ઘરમાં જ ફરે છે તમારી માં.
ખમા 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 મારી.
તમને એવું લાગે છે કે અમારી માં નહીં, અમારા વડવા અમારી માં ક્યાં જતી રહી, ક્યાં મિલી આયા, ક્યાંય જઈ નહીં, તમારી માં બહાર ઊભી છે.
હા માં. હા. ખમા.
કેમ? વચનો ખાતર કોઈ ગાળ પડી, કોઈ વચનો આલ્યા, કોઈ ખોટું બોલ્યું, કોઈ માતાજીને ખોટું લાગે એવા શબ્દ વાપર્યા, એટલે માને ખોટું લાગ્યું.
ખરો માં. ખરો માં. સાચી વાત છે મારી. ખમા માં.
અલે એ તો તમારા મનુષ્યમાં થાય છે ને, કોમ કરવા જેવું તો કરો, ના કરો તો કઈ નહીં. આજે આ દીકરાને કહું કે તું આ કોમ કર, ના કરે તો એને શું લેવા વહન થવાની જરૂર છે?
સાચી વાત છે મારી.
હે આવો એમ કે હું નહીં કરું, જા તારું કોમ, તો હું કામ વહન થાવ છો?
ખમા.
રેવા દો ને, તાર મંતર મંતર હું કા કરો, એનામાં પાવર આવી ગયો, તાકાત આવી ગઈ, એને છોડ દો, રેવા દો.
સાચી વાત છે માં.
એટલે માતાજીને એવું જ છે, હું નહીં કરું, જા તારું કોમ, તો મંતર મંતર ના કરવાનું હોય.
સાચી માં. હા માં. હા હા માં.
પછી આને વધારે ચાવીઓ મારે ને તો ગુસ્સામાં બે ત્રણ જણ પાડ દે.
સાચી વાત છે મારી.
આ ધ્યાન રાખજો, હું કહું છું એક એક વસ્તુનું ધ્યાન રાખજો.
ખમા. હા માં. હા.
હું માતા કહું છું તમને આજે આજે દરેક વ્યક્તિઓ તમને વેમ ગાલે છે, હરેક વસ્તુમાં વેમ ગાલે છે.
ખમા મારી. ખમા
અરે એમને કહી દેજો, પાવાગઢ થી મહાકાળીએ કીધું છે, જો તારા બાપની તાકાત હોય ને તો હું માતાનો પૂછ્યા પછી જાહેર આપણી જોડે બેસી જઈએ, એના જોડે એના પગોમાં, તેનું સમાધાન પણ કરી નાખું માતા.
ખમા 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 મારી. ખમા. હા માં.
કારણ કે કોઈ જગ્યાએ વેમ ગાળવાની જરૂર નહીં. દીકરા દીકરીઓ વેમ ગાલી ગાલી તમે દુખી થયા છો આજે.
સાચી વાત છે માં.
હજારો જગ્યાએ, લાખો જગ્યાએ ફર્યા છો તમે આજે.
ખરી વાત છે માં.
પણ તમે કઈ જગ્યાએ રોક્યા નહીં, કારણ કે તમારી મા પર એક શ્રદ્ધા અને વિશ્વાસ આસ્થા પર બેહી રહો, ક્યાંય જવાની જરૂર નહીં.
નહીં માં.
તમારો ટાઈમ, તમારો દાડો ખરાબ છે, તમારો સમય ખરાબ છે, ધ્યાન રાખજો.
ખમા ખમા મારી. સાચી વાત છે.
તમારો તમારો સમય ખરાબ આવ્યો છે, પણ તમારી માને તમારી વિશ્વાસે ભરોસો બેહી રહો તો આજ જે કરશે એ કરવાની છે.
સાચી મારી.
હારા દાડા આજ લાવવાની છે, આજ સમય લાવવાની છે, ક્યાંય જવાની નહીં, માં જ લાવવાની છે.
હા માં હા. હા માં. નહીં માં. ખમા માં.
અને યાદ રાખજો, કોકને ઘેર એટલું યાદ રાખજો, કોકને કોક કદાચ દીકરા દીકરીઓ ભલે દીવા કરો છો, પણ જોજો નવ દિવસમાં ધ્યાન રાખજો, નવ દિવસ, નવ દિવસ દીકરાઓ નવ દિવસ થાય એટલી સેવા કરી લેજો, થાય એટલું ખવડાવી દેજો, થાય એટલું વસ્ત્રદાન કરી દેજો તમારા માતાના નામથી જે કઈ દીવો કરો છે.
ખરું હા માં. હા માં.
અને ધ્યાન રાખજો, મોઢામાંથી ગાર ના આવી જોઈએ,
ખરું માં. ખમા. હા માં હા.
તમારા મોઢામાંથી ગાર ના આવી જોઈએ, તમારા મગજમાં કોઈના ખોટા વિચારો ના આવવા જોઈએ.
ખરું.
એને સાચી ભક્ત, એને સાચો ભક્ત કહેવાય.
ખમા ખમા મારી. હા માં.
તમારા શરીરમાંથી ખોટા ધોણી વિચારો ના આવવા જોઈએ. ઓને પાડ દઉં, ઓને ખાઈ જાઉં, ઓને ખોટા વિચારો ચડાવું, ઓને નહણી આલું, ઓને આમ કરું, એ તો ભૂલી જ જજો, નકર તમારા નવે નવ દાડા એને ગયા.
હા માં. હા માં. ખમા ખમા મારી. સાચી વાત છે માં. સોનાની વાત.
એક કલાક તમારા જોડે એક ઉપવાસનો દિવસ નહીં રહે. જાઓ.
હા માં, ખરી વાત છે.
એટલે દરેક દીકરીઓને ધ્યાન રાખવાનું છે, ચાહે હાહુ વાળા હોય, ચાહે દીકરીઓ હોય, ચાહે પરણિત હોય, ચાહે દીકરાઓ હોય, દરેકને ધ્યાન રાખવાનું છે.
ખરું મારી.
એકબીજાની માં દીકરી તરીકે રહેવાનું છે. કોઈ દાડા અનભેર અનસમજણ કરવાની જરૂર.
નહીં માં નહીં.
દીકરીઓ ધ્યાન રાખજો, કદાચ મારો માતાનો શબ્દ પાડી ના દેશો, તમારા જીવનમાં કોમ લાગી જશે.
ખમા. સાચી વાત છે માં.
તમારે ઘેર અજવાળો થશે, અજવાળો તમને ખબર નહીં, અને અજવાળો થશે એ પછીની વાત છે.
ખરો માં. ખરી વાત છે માં.
હું એ માતા છું કે તાત્કાલિક ના આલું તમને. અરે હું તો તમારા ગુના ચેક કરો છું.
ખરો ખરો મારી. સાચી વાત છે માં.
આ બધા જાય છે ને રવિવાર ભરવા, ગાડીઓ ભરવા બધા નહીં જતા, કે છે કે મારું કોમ ના થયું, જા તારું કોમ તો ચારે નહીં થવા દઉં, માતા કહું છું નહીં થવા દઉં, જા ચારે નહીં થવા દઉં તારું કોમ.
હા માં. જય છે માં. હાચે મારી. ખરો માં ખરો.
ચમ નહીં થવા દઉં? જેટલા ગુના કર્યા છે ને, જેટલા જેને તે રોવડાયું છે ને, જેટલાનો આંખો કાઢ્યો છે ને, પેલા માફી માંગે જા, પછી તારું સારું કરું જા.
હા માં હા. ખરો મારી. સાચી વાત છે.
હે અત્યારે તો કહેવાય છે કે ગમે તેટલા ઘરના દીકરા દીકરીઓ બેઠા હોય, પોતાના દુખી કરે છે, તમને કોઈ બહારવાળા દુખી કરવા નહીં આવતા.
હા માં હા. ખરો માં માં માં.
તમારા પોતાના દીકરા હોય કોઈ, અને તમારા ઘરના પત્ની ઘરે બાબા જે હોય, તમને પોતાના દુખી કરે છે.
હાચે મારી. હા માં હા.
બહાર વાળા કોઈ આવતા નહીં.
નહીં માં નહીં માં.
તમારા તમારા તમને મારા છે, તમારા તમને તમારા રોડાવા છે.
સાચી વાત છે માં.
કેમ તમારા તમારા? કારણ કે અનહમજ, આપણે સમજણ હોતી નહીં.
નહીં માં.
ચમ કે આપણે શું કામ આયા?
ખમા.
શું કામ આયા આપણે આ ધરતી પર? શું કામ આયા? મને કોઈક એક વ્યક્તિ કે શું કામ આયા, શું કામ આયા?
ખરો મારી.
રતિભાઈ શું કામ તમે અવતાર લીધા ધરતી પર? અમે માતાએ કીધું તું કે રતિભાઈ ધ્યાન રાખજે, જો હોદી હજારો એકર જમીન લઈને ના આવું તો પાછો નહીં પહેરો, જા પાછો જા, પાછો જા લઈને આય.
ખમા મારી.
આ બધું રહી ગયું છે ને, આ દેખાય છે ને, તારે લઈને આવવાનું છે, તારે લઈને આવવાનું છે, તારે લઈને આવવાનું છે. હોના ચાંદી પર પૈસા રહી ગયા તો પાછો ગોદો મારીને મોકલે એમ કીધું છે અમે ભગવાને બે.
ના ના માં ના.
હે, આજ તમને મારે છે, આજ તમને મારે છે, આજ તમે દુખી છો.
ખમા મારી ખમા, એ જ મારે છે માં.
આજે કદાચ આટલા ટુકડા લાય ભાઈ નો આમ કરે છે, આટલા ટુકડા લાય ઓમ ઓમ.
સાચું, સાચી વાત છે માં.
શરમ આવી જોઈએ તને, મનુષ્ય શરમ આવી જોઈએ, શરમ આવી જોઈએ.
ખમા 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 માં ખમા.
એક જમીનના ટુકડા લાય, હવે તુંય નહીં રહેવાનો, તારો પેઢીઓ નહીં રહેવાની, બધી પૂરું થઈ જવાનું છે.
નહીં રહેવાની માં માં માં.
હવે રેવા દે, તારાથી જેટલું થાય ને એટલું કોઈની સેવા કરી લે, તારાથી થાય એટલું કોકના આંસુડા લૂસી લે, એટલે વાત થાય પૂરી.
ખમા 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 મારી.
આ દેવ છે, આ માતા છે, આ હરેક વસ્તુનું આ ધ્યાન છે, આ ધ્યાન રાખવાની જરૂર છે.
હા માં, ખરો માં.
અને દીકરા દીકરીઓ જરાક મારા ભરોસા મારા વિશ્વાસ આવે, અત્યારે કંઈક ના ઘરમાં અત્યારે શાંતિ થઈ ગઈ છે.
સાચી માં. ખમા ખમા.
થઈ છે ને? આજે હજારો બુઆ, હજારો વ્યક્તિઓને ઘરમાં લાવીને સાધના વિદ્યાઓ કરી, ક્યારે હાલ થયું?
હા માં હા. ના નહીં થઈ માં.
ખાલી મારા રવિવાર આવાથી ભરવાથી નહીં, આવાથી ખાલી સમાધાન થઈ ગયું, સમાધાન, સમાધાન થઈ ગયું.
ખરું મારી.
એ માતા છું, કારણ હું લેખા જોખા વાંચો છું, કર્મ કર્મોને આધીન હું માતા ચાલો છું.
ખમા માં ખમા. ખરું મારી.
હું ડાયરેક્ટ કોઈની પર કૃપા વરસાવતી, એ તો બીજી માતાઓ હશે કૃપા વરસાવતી હોય, બેઠો બેઠો હોય મળે બળે ચાલતો હશે, હવે અત્યાર હશે એટલે ઓમ થઈ જતી, તારું સાડા ત્રણ દિનમાં ઓમ થઈ જતી, તે એનું સાડા ત્રણ દિનમાં પૂરું થઈ જાય, એનું શું થવાનું?
નહીં માં ખમા. હા માં. સાચી વાત છે માં.
હે, એના સિક્કો માર્યો છે તારે ચાર જણના ચાર હારા જણને હાર, ચાર જણનું હારું કરો ને.
થઈ જાય માં.
દરેક દીકરાઓને મેસેજ છે, મારા વસ્તીમાં ચાર જણના ઘર બનાવેલો, ચાર જણના કદાચ કપડો લે, ચંપલ લે, તમે ખુશી તમારી આંખોમાંથી કહેવાય ને કે ખુશીના આંસુ નહીં હુકાય.
ખરું સાચી માં.
ખાલી કરી જુઓ, તમે કરી જુઓ, ખાલી કોઈને ખવડાવીને રાજી રહી જુઓ તો હું જોઉં માતા તમે કેટલા સાચા છો.
ખરો ખરો માં. ખરો ખરો માં. સાચી વાત છે માં.
બાકી હું તો માનતી નહીં. તમે આજે કદાચ આજે હવચંડી, આજે મારું કદાચ હવચંડી નવન કર્યું, આજે ગમે તેટલા પાઠ કર્યા અને ઘેર જઈને ફાટે ને તો સમજી લો એ બધું જીવ.
જો જો માં. સાચી વાત છે.
આખા વરામાં દીકરાને ઘણી ટેવ હોય કે અમે તો માતાજીને ત્યાં બેઠેલા, આમાં તો માતાજી કહેવાય ને અમારી પર હવે અમે અમારા હાથે થયું હોય એટલે એક વર્ષ સુધી પારવું પડશે. હું કે હું કે ખાવા પીવાનું પારવું પડે એમ કે પાછા, અને પાછા ફરી ફાટે તે ઘરમાં ગાલે તે આખી જિંદગી એમને એમ થાય.
હા માં. હા માં. સાચી વાત છે માં.
હવે પેલી કુળદેવી માતા એમ કે અરે ના ના ખાઈશ ગોડા, અરે ના ખાઈશ, ના ખાઈશ, કશું નહીં.
ખરો ખરો માં.
અને પછી એમ કહેવા જાય મારી માં જ મારું કોમ, અરે ના જ કરે ને તું, તું હું બોલેલો, તું હું બોલેલો, બે હપ્તા પેલા શું બોલ્યો તો રતિભાઈ?
હા નહીં કરે માં. સાચી વાત છે.
સારું એક વાર અમારે પારવું પડે, બરાબર ને? એટલે માતાજીને ખોટું લાગે પછી માંસ મટન ઘરમાં પહેરી જાય.
સાચી માં.
એટલે માંસ મટન પહે તો હું લક્ષ્મી ઘરમાં રે ખરી? એ તો ચંચળ છે, હેડતી જાય ને હેડતી આવે.
ના રે માં ના રે. હા માં.
કયા ટાઈમે દાંત વાળે ને નક્કી નહીં, એનું કોઈ ગેરંટી નહીં, એનો કોઈ દાડો નક્કી નહીં, કોઈ સેકન્ડ કે કલાક નક્કી નહીં.
ખરો માડી. ખરી ખરો માં. ખરો માં.
કયા ઘરમાં આપણા ઘરમાં વાવાઝોડું આવી જાય નક્કી.
નહીં માં.
ઘરની અંદર માતાજીની સેવા અને ભક્તિ અને આપણી કુળદેવીના નામથી આરતી થતી હોય અને દરેક વ્યક્તિ હાજર રહેતા હોય તો એમ કહેવાય છે ને કે એની પર આસુરી શક્તિઓ પણ દૂર રહેશે. એનાથી
હાચે માં, હાચે. ખમા માં.
એનાથી પ્રેત આત્માઓ દૂર રહેશે.
ખરો માડી.